બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, આજનો ટ્રાફિક અને વરસાદ પણ ખૂબ જ સારો હતો આજે મિત્રો. મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું. અને આજ રાતે મિત્રો વરસાદ પણ ખૂબ જ સારો હતો અને બગદાણામાં શાયદ નેરા આવી ગયા છે મિત્રો. વરસાદ ખૂબ સારો હતો આજે રાત્રે અને અત્યારે થોડોક રહ્યો છે મિત્રો, નકર અત્યાર સુધી ચાલુ હતો ધીમે ધીમે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના.
સહાય
તો લાઈવમાં બન્યા લેજો મિત્રો, ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય. અને વરસાદી વાતાવરણના કારણે હજી બીજા બધા મિત્રો સૂતા હશે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. લાગે છે બધા મિત્રો જે આજે લેટ જોડાશે, કેમ કે વરસાદી વાતાવરણ છે અને બધા શાયદ કદાચ સૂતા હશે. તો આપણે બીજા મંદિરના દર્શન કરાવી દઈએ. ભાવેશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના.
ભરોસ તબ ભયો પુણ્ય લઘુરાવ પવન હિતલય. સુન માતા બલ બુદ્ધિ
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.
પ્રભુ પ્રતાપ તે ગરણ ભય પરમ લઘુ ભય પરમ લઘુ.
તો મિત્રો જોઈ શકો અહીંયા અને સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ બાજુ ગાંધી મંદિર જોઈ શકો, ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય. જોઈ શકો અહીં વરસાદ રાત્રે સારામાં સારો આવી ગયો છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. તો મિત્રો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઘણા બધા મિત્રો આજે લાઈવમાં ઓછા છે વરસાદી વાતાવરણના કારણે અને શાયદ સુતા હશે હજી. તો નવા મિત્રો જે જોડાના એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો અને મંદિર પણ જોઈ શકો અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મને લાગે છે આજે પણ વરસાદ ભૂકા કાઢી નાખશે એવું. આખી રાત તો વરસાદ આવ્યો જ છે મિત્રો, પણ હજી એવું લાગે છે કે દિવસે પણ વરસાદ આવશે. વાતાવરણ જોઈ શકો મિત્રો કે વાદળછાયું વાતાવરણ છે અને શાયદ વરસાદ આવશે એવું. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો કે બધી જગ્યાએ પાણી ભરેલું છે રાતના વરસાદનું. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે ત્યાં જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી અંજારથી જોડાઈ ગયા છે. તો બેનને પણ બાપા સીતારામ, ભાઈને પણ, જિગ્નેશભાઈને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન પાણી જોઈ શકો મિત્રો કે વરસાદ આજે ખૂબ જ સારો આવી ગયો છે રાત્રે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો નજીકથી દર્શન કરાવી થોડાક. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના જોઈ શકો.
ચરિત્ર
વડની અંદર બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
બાદલ કાય શ્રી શંકર આય મેઘનાદ બલવા
વિપુલભાઈ પરમાર બાપા સીતારામ, વાણંદ બોટાદથી લાઈવમાં જોડાઈ જશે વિપુલભાઈ પરમાર, તો તેમને પણ બાપા સીતારામ.
મારહી ધનુષ કપી કહા પરાહે
અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ગઢની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો લાઈવ. તો વડમાં ધ્યાનથી જોઈશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન બધું જ મોં વ્યસ્ત દીધા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો વડની અંદર જોઈ શકો ધ્યાનથી. વડ પાણીથી ભીનું હોવાથી વ્યવસ્થિત નહીં બતાય, ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન અને આજે લાઈવમાં ઘણા બધા મિત્રો ઓછા છે મિત્રો, તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો. વધારે ટાઈમ નહીં તો ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે 7:15 થતો 20 લાઈવ કરાય છે અને સાંજે 8:30 લાઈવ થાય છે. ટાઈમ હોય તો મિત્રો તમે લાઈવમાં જોડાઈ શકો છો, ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો છો. અને વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ દર્શન કરી શકે. તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો અહીંયા મિત્રો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન સુંદર મજાના મંદિરના જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ઘણા પ્રિન્સ બાપા સીતારામ ધાનેરાથી પ્રકાશભાઈ જોડે જશે. તો બાપા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. આપનો દિવસ શુભ રહે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળશે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ અને નવા મિત્રો જે લાઈવમાં જોડાને એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. જય સિયારામ જિગ્નેશભાઈ, ટીજી કિંગ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામ મિત્રો.